જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ચૂરમાના લાડુ બનાવીશું. ચુરમાના લાડુ બનાવવા માટે આવી મોટી એક વાડકી આપણે ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે. અડધી વાડકી બેસનનો લોટ લીધો છે. આ લોટ પહેલાં આપણે મિક્સ કરી લેવાનો છે. ત્રણ મોટા ચમચા જેટલું આપણે તેલ એડ કરવાનું છે. આમાં મોવણનો ભાગ વધારે આવે છે. તેલ પાડી લીધું છે, તો આ રીતે પહેલાં લોટને સરસ રીતે મોઈ લેવાનો છે. આવું સરસ આમ લોટ ભેગો થવો જોઈએ એવું મોવણ રહેવું જોઈએ આપણું. મુઠ્ઠિયા વાળવાનો હોય ત્યારે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. આપણે એક નાનો ગ્લાસ લીધો છે, જોઈએ એ પ્રમાણે જ એડ કરવાનું છે પાણી. આ રીતે મુઠ્ઠિયા આપણે વારી લેવાના છે. આવા સરસ નાના નાના મુઠ્ઠિયા વાળીશું એટલે ચડવામાં પણ આસાની રહે. મુઠિયા વાળીને રેડી કરી લીધા છે, તો આપણે એને પહેલાં તરી લઈશું. તળવા માટે આપણે તેલ મૂકી લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તે આપણે મુઠિયા મૂકી જ લઈશું. ધીમી આંચે એને તરવા દેવાના છે. અંદરથી કાચા ના રહી જાય એનું ધ્યાન આપવાનું. આ રીતે ગેસની ધીમી આંચે એને ફેરવતું રહેવાનું છે. મુઠિયા બ્રાઉન થઈ ગયા છે તો એને ઉતારી લઈશું. સરસ રીતે ચડી ગયા છે. આવી રીતે એને ટુકડા કરી લેવાના છે. એ ટુકડા ઠંડા થાય એટલે આપણે મિક્સચર જારમાં પીસી લઈશું. મિક્સચર જારમાં આપણે પીસીને કમ્પ્લીટ કરી લીધું છે. તો અડધી વાડકી કોપરાનું છીણ ઘરે બનાવેલું લીધું છે. એક ચમચી ઇલાયચી પાવડર, અડધી વાડકી કાજુ બદામ લીધા છે. એક કડાઈ લીધી છે, એમાં એક વાડકી ચોખ્ખું ઘી લીધું છે, એ એડ કરી લઈશું. એક વાડકી ઝીણો ગોળ સમારી લીધો છે, એ એડ કરી લેવાનો છે. ગોળને ખાલી ઓગાળવાનો જ છે, વધારે એને શેકાવા નથી દેવાનો. ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. આપણે ગેસ બંધ કરી લેવાનો છે. લોટમાં જ પાડી લેવાનું છે આને. આ રીતે ગરમ ગરમ મિક્સ કરી લેવાનું છે આપણે. સરસ રીતે આપણે ગોળ મિક્સ કરી લીધો છે. તો આવી રીતે લાડવા વરાય એવું થઈ ગયું છે કમ્પ્લીટ. તો આપણે એક બીબું લીધું છે, એમ જ લાડવા પાડવાના છે. તમે કોઈ પણ આકારના લાડુ પાડી શકો છો. તો આપણે આ બીબાથી પાડીશું. આ રીતે આપણે ખસખસ ભભરાવી લેવાની છે ઉપર.